વાત કરીએ સુરત એરપોર્ટ પર ફરી એકવાર બર્ડ હિટ થયું છે. બર્ડ હિટ થતા હૈદરાબાદની ફ્લાઇટ એક કલાક મોડી પડી. રવિવાર સાંજની ફ્લાઇટ સાથે બર્ડ હિટનો આ બનાવ, 120 યાત્રીઓના જીવ તાળવે ચોંટી ગયા હતા. મનીષ પરમાર ફોન લાઈન પર જોડાયા છે. જી મનીષ, હૈદરાબાદની ફ્લાઇટ એક કલાક મોડી પડી બર્ડ હિટના કારણે, શું વિગતો?
જી બિલકુલ, વાત કરીએ તો સુરત શહેરમાં બર્ડ હિટના જે બનાવો છે તે અટકવાનું નામ નથી લેતા, ત્યારે સુરત શહેરમાં ફરી એક વાર છે તે બર્ડ હિટની ઘટના બની છે. જે હૈદરાબાદની ફ્લાઇટ છે તે જઈ રહી હતી તે દરમિયાન બર્ડ હિટની ઘટના બની હતી અને તમામના જે જીવ છે, 120 યાત્રીઓના જીવ છે તે તાળવે ચોંટી ગયા હતા. જે રીતના જે એરપોર્ટ વિભાગ તરફથી દર વર્ષે 50 લાખ રૂપિયા જેટલો ખર્ચો કરવામાં આવે છે, માત્ર ને માત્ર જ્યાં પક્ષીઓ છે બર્ડ હિટની ઘટના રોકવા માટે, તે માત્ર ને માત્ર કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે અને એક બાદ એક જે બર્ડ હિટની ઘટના છે તે સતત વધી રહી છે. ત્યારે ફરીથી એકવાર જે કહેવાય કે બર્ડ હિટની ઘટના બની છે તેને લઈને એરપોર્ટ પ્રશાસન પર અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.